KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રાપરમાં તારીખ 29 ડિસેમ્બર 2025 રાપર શહેરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જલારામ ગ્રુપ દ્વારા પવિત્ર ધનુર માસના પાવન અવસરે લગભગ 150 ભાવિકોની ધાર્મિક યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રામાં બગદાણા બાપા સીતારામ, ઊંચા કોટડામાં ચામુંડા, ભગુડામાં મોગલ, સાળંગપુર દાદા હનુમાન તેમજ આઠ કોટમાં વીરબાઈમાં અને માનસધામ હનુમાનજીના દર્શન કરવામાં આવ્યા હતા. યાત્રાની શરૂઆત શ્રી સ્વામિનારાયણ મંદિર ઓઘવડવાડીથી કરવામાં આવી હતી. મંદિરના સંતો તથા રાપર નગરપાલિકાના યુવા પ્રમુખ ચાંદભાઈ ભિંડેના વરદ હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં શૈલેષભાઈ ભિંડે, રાહુલભાઈ સોમેશ્વર, ચંદ્રેશભાઈ મજીઠિયા, ભરતભાઈ પટેલ, શ્યામજીભાઈ રાજદે, પ્રવીણભાઈ પટેલ, ભાવેશભાઈ રાજદે, સુનિલભાઈ રાજદે, પ્રકાશભાઈ સાયતા સહિત અનેક સભ્યોએ મહેનત ઉઠાવી હતી. આ યાત્રા જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભિંડેની યાદમાં યોજાઈ હતી. જલારામ ગ્રુપની આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ રાપર વિસ્તારમાં ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે પ્રેરણારૂપ બની રહી છે. ભાવિકોએ યાત્રા દરમિયાન ભક્તિભાવપૂર્વક દર્શન કરી આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.